નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો વડોદરાના છાણી વિસ્તારમાં આવેલા તળાવમાં એક યુવકની મૃતદેહ તરતા જોવા મળ્યો હતો. જ્યારે બહાર કાઢી પોલીસને સોંપ્યો હતો, ત્યારે પોલીસે મૃતદેહને પીએમ કરવાની તજવીજ હાથ ધરી હતી. જ્યાં મિત્રો, વધુ વાત કરીએ તો વડોદરા શહેરની તરાસી વિસ્તારમાં આવેલા તળાવમાં એક યુવતી મોતની છલાંગ લગાવી હતી. ત્યારે ફરી જાણી વિસ્તારમાં રામાકાકાની ડેરી પાસે આવેલા તળાવમાં એક યુવકનું મૃતદેહ તરતા જોવા મળ્યો હતો. જ્યારે લોકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળ પહોંચી હતી અને યુવકની મૃતદેહ બહાર કાઢ્યો હતો. જ્યારે સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે કે યુવકનું નામ મયુર રાજપૂત હોવાનું બહાર આવી રહ્યું છે. જ્યારે યુવકનું મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સાયજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જી હા મિત્રો, અત્યાર માટે આટલું. મળીશું એવા નવા અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.